નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. વિરમગામ ત્રણ હજાર છસો સિત્તેરથી ત્રણ હજાર નવસો એકવીસ, રાજકોટ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો વીસ, પોરબંદર ત્રણ હજારથી ચાર હજાર પચાસ, સાવરકુંડલા ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર નેવું, ધારી ચાર હજારથી ચાર હજાર સો, ભચાઉ ત્રણ હજાર છસોથી ચાર હજાર નેવ્યાસી, મોરબી ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર એકસો નેવું, કાલાવડ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો પાંચ, રાપર ત્રણ હજાર સોથી ચાર હજાર એક, પાટડી ત્રણ હજાર પાંચસો એકથી ચાર હજાર બસો બત્રીસ, બાબરા ત્રણ હજાર છસો સાઠથી ચાર હજાર બસો એંસી, જેતપુર ત્રણ હજારથી ચાર હજાર એકતાલીસ, વિસાવદર ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો છન્નું, જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો, સમી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો પંચોતેર, ધ્રોલ ત્રણ હજાર ત્રણસો ચાલીસથી ચાર હજાર નેવું, ડીસા ત્રણ હજાર છસો એકથી ચાર હજાર સો, વાંકાનેર ત્રણ હજારથી ચાર હજાર બસો અઠ્યાસી, ધાંગધ્રા ત્રણ હજાર આઠસો દસથી ચાર હજાર એકસો એક, ખાંભા ચાર હજારથી ચાર હજાર, તળાજા બે હજાર એકસો પચાસથી બે હજાર એકસો પચાસ, ભાવનગર ત્રણ હજાર આઠસો એકસઠથી ચાર હજાર બસો, અમરેલી બે હજાર ત્રણસો ચાલીસથી ચાર હજાર બસો, ગોંડલ ત્રણ હજાર પાંચસો એકથી ચાર હજાર ત્રણસો એકોતેર, થરા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર નવસો પચાસ, શિહોરી ચાર હજારથી ચાર હજાર ત્રણસો, હળવદ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો બાવન, હારીજ ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો એકત્રીસ, જસદણ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો પંચોતેર, નેનાવા ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો, થરાદ ત્રણ હજાર બસોથી ચાર હજાર ચારસો, બોટાદ ત્રણ હજારથી ચાર હજાર એકસો પંચાણું, જામનગર બે હજારથી ચાર હજાર ત્રણસો પાંચ, વારાહી ચાર હજારથી ચાર હજાર પાંચસો દસ, દિયોદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર, જામખંભાળિયા ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર ત્રણસો પાંચ, ધાનેરા ત્રણ હજાર પાંચસો બાસઠથી ચાર હજાર બે, અંજાર બે હજાર આઠસો વીસથી ચાર હજાર ત્રણસો, ભીલડી ત્રણ હજાર નવસો એકથી ત્રણ હજાર નવસો એક, ઊંઝા ત્રણ હજાર એકસો સાઠથી છ હજાર પચાસ, પાટણ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો નેવું. આ હતા આજના જીરુના બજાર ભાવ. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.